તો ભાઈ રૂકો રૂકો રૂકો, એમને એમ ક્યાં તમે વીડિયો બદલાવી નાખો છો? કંઈક વીડિયો બનાવીને વેદના તો સમજો. તમે ડાયરેક્ટ એને પટી જઈને ઉપર ફેરવી નાખો. ફેરવવાનું નહીં, એકવાર જોવાનું કે હાઈવે ઉપર વીડિયો બનાવીને કોઈ એકદમ લીલીછમ વાળી હાઈવે નો કંઈક અલગ નજારો હોય છે. તમે એને જોવો નહીં ને ફટાફટ વીડિયો બના બદલાવી નાખો. તો બદલાવો નહીં લાગે તો વીડિયો તમારે જોવાના કે આપણે બીજા લોકો કઈ રીતે બ્લોગિંગ કરતા હશે, વીડિયો બનાવતા હશે. તો આપણે ચાલુ બાઈક એને વીડિયો બનાવવાનું ચાલુ કર્યું તો તમે એને એન્ડ તક જોજો. ટ્રેક્ટર જાય ફોર વ્હીલનું આવે, તમે એને એમને ડાયરેક્ટ ફટ દઈને વીડિયો બદલાયો એમ ન બદલાવો. આપણે મહેનત ચાલુ રાખી છે કે આપણે એક દી આપણું સપનું એને પૂરું કરીએ, એ સપનું ધાર્યું છે. તો એટલા માટે તમે પૂરેપૂરો વીડિયો જોજો ને એકબીજાને લાઈક અને કોમેન્ટ કરવા ભૂલતા નહીં.